નમસ્કાર ખેડૂત મિત્રો, આ દેખાય આમાં કોઈ માટી દેખાય છે, કંઈક નવીનતા છે. આ જુઓ છો તમે, જેમ જેના ગોળ ગોળ દડા, એ બધા અળસિયાનું ખાતર બન્યું છે મારા ખેતરમાં. આટલા અળસિયા છે. ગ્રો મેજિકની પ્રોડક્ટ મેં વાપરી ગણો ને શિયાળામાં પૂરી પૂરી અને આ ઉનાળાની સિઝનમાં પણ પૂરી પૂરી વાપરી છે. એમાં કોઈ બીજી પ્રોડક્ટ વાપર્યા વગર ખાતર બીજું કોઈ બીજું ખાતર નથી નાખ્યું. આપણું ઇન્ડિયા ગ્રોની જ પ્રોડક્ટ વાપરી છે. આ તમે જોઈ શકો છો. જુઓ, બીજે પણ જોઈ શકો છો ગમે ત્યાં. જુઓ.